પાલનપુર ડીસા હાઈવે પર આવેલી મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતર મામલે મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ કરાયો. પાલનપુર ડીસા હાઈવે પર આવેલી મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગળતરનો મામલો. ગેસ ગળતરને કારણે ત્રણ શ્રમિકોના મોતના મામલે મિલના માલિક અને મેનેજર સામે માનવવધનો ગુનો દાખલ. પેપર મિલમાં આવેલી ટાંકીમાં ત્રણ મજૂરો સફાઈ કરવા ઉતરતા ગેસ ગળતર થતા મોત નીપજ્યા હતા. અન્ય બે મજૂરોને પણ અસર થતા તેઓ પાલનપુર સિવિલમાં સારવાર હેઠળ ખસેડાયા હતા. પેપર મિલના માલિક જયપ્રકાશ ભવાનીશંકર મહેશ્વરી અને પ્રમોદ નાયક સામે માનવવધનો ગુનો દાખલ. મિલમાં ઓક્સિજન સિલિન્ડર કે મેડિકલ સુવિધા ન રાખી બેદરકારી દાખવવા મામલે મેનેજર અને માલિક સામે માનવવધનો ગુનો દાખલ કરાયો.
ગઈકાલે બાદરગઢ ખોડલા ગામે મહેશ્વરી પેપર ઇન્ડસ્ટ્રીઝ મિલમાં ત્રણ મજૂરોના મરણ જવાનો બનાવ બનેલ છે. તેમાં મનોજરામ ગણેશરામ, બિપિન પાંડે તથા જયપ્રકાશ પાલ, આ ત્રણેય જણા પેપર મિલમાં મેન્ટેનન્સનું કામ ચાલુ હતું અને પેપર ઓગાળવાની, મેલ્ટ કરવાની જે પ્રક્રિયા આવે છે, ટાંકાઓમાં સફાઈ કામ કરતા હતા અને સફાઈ કામ પૂર્ણ થયા બાદ મજૂરો ટાંકાની અંદર છેલ્લી વખત ચેક કરવા માટે એક મજૂર મનોજરામ ઉતરેલ અને તે અચાનક જ બેભાન થઈ ગયેલ. તેને બચાવવા માટે બિપિન પાંડે પોતે ટાંકામાં ઉતરતા તે પણ બેભાન થઈ ગયેલ અને જયપ્રકાશ પાલ આ બંનેને બચાવવા જતાં પોતે પણ ઉતરેલ અને બેભાન થઈ ગયેલ. આ બાદ ગજેન્દ્રરામ તથા નાગેન્દ્ર પાંડે પણ અંદર ઉતરવાનો પ્રયત્ન કરતા, પરંતુ ગેસની તીવ્ર વાસ આવતી હોય તે લોકો બહાર નીકળી ગયેલા અને તેમને અસર થયેલ અને તેમને તાત્કાલિક સારવાર મળતા તેઓ બચી ગયેલ છે, હાલ સારવાર હેઠળ છે. આ ત્રણેય મજૂરોના મોત નીપજેલ છે અને તેની પ્રાથમિક તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે ગેસ ઉત્પન્ન થતાં કોઈપણ કારણોસર આ બનાવ બનેલાનું જાણવા મળેલ છે. આ કામે પીએમ કરાવવામાં આવેલ છે પેનલ ડૉક્ટરથી, એટલે સાચું કારણ પીએમ થયા બાદ હાથ ધ્યાન ઉપર આવશે. અને હાલમાં એડી પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે 7/24 દાખલ કરવામાં આવેલ છે અને પોલીસ અધિક્ષક સાહેબશ્રી તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચનાઓ મુજબ આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.